જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજે છે ને રવિવાર છે, પણ આપણે આજે વહેલા ઉઠ્યા છીએ અને તૈયાર થઈ ગયા. થોડું બહાર જવું છે. આજે જવું છે બહુચરાજી, દર્શન કરવા માટે જવું છે, તો એટલા માટે આપણે વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. અને હવે સરવણ આવે એટલે અમારે સરવણને બેને બહુચરાજી જવું છે, તો ચાલો મળીએ. તો ગાઈઝ, આપણે હવે બહુચરાજી જવાનો ટાઈમ થઈ ગયો છે. જમી લીધું અને હવે બહુચરાજી જવું છે, પણ છે ને વરસાદ ચાલુ છે થોડો થોડો, પણ હવે ઈચ્છા થઈ ગઈ છે તો જવું જ પડશે બહુચરાજી. જ્યાં વગર ચાલશે જ નહીં. ઈચ્છા ફૂલ થઈ ગઈ છે કે જવું જ છે, તો ચાલુ વરસાદમાં આજ બહુચરાજી તો જવું જ છે. અને અમારા મમ્મીને બાપડાને આવવાનું હતું. મને કાલના કહે કે હું આવીશ, પણ મારા મમ્મી ના પાડી દીધો, ના પાડી બાપા કે ના, નહીં જાવ તારે બહુચરાજી. તો ફાઇનલી આપણે કાંઈ બાઇક લઈને નીકળી ગયા છીએ, રેનકોટ બીજો પહેરીને. ઈચ્છા છે, જવું છે એટલે જવું જ છે. હવે ભલે વરસાદ આવે કે વાવાઝોડું આવે, જવાનું મન ઉપડી ગયું છે એટલે જવું જ છે. ચલો જઈએ બહુચરાજી. તો ગાય છે ને આ બાજુ તો વરસાદ બીજો છે નહીં રસ્તામાં, આ બાજુ તો વરસાદ બિલકુલ છે જ નહીં, આવેલો જ નહીં લાગતો અત્યારમાં. તો આપણે રેનકોટ બીજો કાઢી દીધો હવે, અને હવે જઈએ બમો બમ. રેનકોટ બીજો કાઢી દીધો, કેમ કે આ બાજુ વરસાદ બિલકુલ નહીં. એ બાજુ હતો, કડી બાજુ, આ બાજુ વરસાદ છે નહીં. તો રેનકોટ બીજો કાઢીને હવે જઈએ. તો ગાઈસ છે ને રસ્તામાં આવતા હતા ને અહીંયા જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે. જોરદાર વરસાદ ચાલુ થયો વચ્ચે આયા ને. અને અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં પણ આપણે માતાજીના મંદિરે આપણે ઉભા રહ્યા છીએ. અને વરસાદ જોરદાર ચાલુ એટલે ખતરનાક ચાલુ થઈ ગયો, મતલબ આગળ કઈ દેખાતું નહીં. એટલે કીધું થોડી વાર ઉભા રહીએ, થોડોક ઓછો પડીએ એટલે નીકળે, થોડોક ઓછો વરસાદ પડે એટલે નીકળીએ. બાકી વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે, તો થોડી વાર ઉભા રહીએ. તો ગાઈઝ, આપણે અહીંયા આવતા હતા અને અહીંયા દેત્રોજ આવ્યા છીએ. અને દેત્રોજ અહીંયા છે ને લોકવાયકા એવી છે કે અહીંયા બહુ જૂનામાં જૂનું બહુચર માતાનું મંદિર છે. અહીંયા આ બોર્ડ છે, અહીંયા મંદિર છે બહુચર માતાનું. તો આપણે ત્યાં જવું છે. અહીંયા ટેકરા પર કંઈક છે મંદિર, તો આપણે ત્યાં જવું છે માતાના મંદિરે. આપણે એક બે વાર અહીંથી નીકળ્યા, બોર્ડ જોયેલું, પણ આ વખતે જવું છે માતાના મંદિરે. જોતા આવીએ કેવું મંદિર છે, કેવું કેટલું મંદિર છે એ જોવા માટે જવું છે. તો આપણે ત્યાં જઈએ અને ત્યાં જઈને દર્શન કરાવીએ બધાને. તો ગાઈસ છે ને અહીંયા બહુચર માતાનું મંદિર છે અને અહીંયા વિશ્વકર્મા ભગવાનનું મંદિર છે અને અંદર મહાદેવનું મંદિર છે અને અંદર ગુરુ ગાદી છે. આપણે અહીંયા દર્શન કરીને આપણને એવું હતું કે આ બહુચર માતાનું મંદિર હશે, તો દર્શન કરીને અહીંયાથી પાછા વળતા હતા. પણ જે એક ભાઈ આયા ને એમણે કીધું કે ભાઈ, જે બહુચર માતાનું મેન મંદિર છે પાછળ છે, આની પાછળ. તો અહીંયા બોર્ડ મારેલું છે, તો પાછળથી અહીંયા તમે અહીંયા આવો તમને અહીંયાથી અહીંયાથી પાછળ રસ્તો છે, સીધો રસ્તો જાય છે ત્યાં આ મંદિરની પાછળ રસ્તો જાય છે. અને અહીંયા પાછળ બહુચર માતાનું મંદિર છે, જે મેન જૂનું પૌરાણિક મંદિર કહેવાય બહુચર માતાનું, એ મંદિર ત્યાં છે. તો આપણે ત્યાં જઈને ચલો દર્શન કરી લઈએ અને ત્યાં જઈને દર્શન કરતા આવીએ. અને વરસાદ આવે છે જોરદાર, કોઈ વાત જ છોડે એવો વરસાદ આવે છે, તો પણ આપણે ત્યાં જવું છે. પાછળ રસ્તો છે પણ બાઇક ત્યાં એવું છે, ભાઈએ કીધું ચાલુ વરસાદમાં, તો આપણે ત્યાં જઈને દર્શન કરી કરી લઈએ. ચલો. તો ફાઇનલી ગાઈઝ આપણે અહીંયા આવી ગયા બહુચર માતાના બુટ ભવાની માતાનું મંદિર છે અહીંયા દેત્રોજ ટેકરા પર. આ બહુ જૂનું મંદિર એવું કહેવાય છે કે બહુ પૌરાણિક મંદિર છે, જૂનું મંદિર છે. તો અહીંયા આપણે આવી ગયા. આ મંદિર છે માતાજીનું, બહુચર માતાનું, અને બાજુમાં ગોગા મહારાજનું મંદિર છે અહીંયા આવી ગયા. અને અહીંયા તમે આવો ને તો એમાં એવું છે કે આગળ એક મંદિર છે, ત્યાં પણ બહુચર માતાનું જ મંદિર છે. ત્યાંથી અમે પાછા વળતા હતા, પણ ત્યાં ત્યાં દર્શન કરીને અમે વળતા હતા, પાછા વળતા થતા હતા. અને ત્યાં એક ભાઈ આવ્યા, એમણે એમણે કીધું કે દર્શન કરવા આવ્યા તમે? તો કે બહુચર માતાનું મંદિર બીજું અંદર છે ઉપર. તો એમણે બતાવીને અમે આવ્યા. તો જો કોઈ આવો તો ત્યાં પણ એક મંદિર છે, ત્યાં પણ ત્યાં એ ત્યાં ત્યાં પણ બહુચર માતાનું જ મંદિર છે. અને આ પણ બહુ આ બહુ જૂનું મંદિર છે, કદાચ એ પછી બનાવ્યું છે એવું કંઈક હશે. અને આ બહુ જૂનું જે પૌરાણિક મંદિર કહેવાય દેત્રોજનું, તે આ મંદિર છે બહુચર માતાનું. એટલે તમે ત્યાં પણ આવો તો ત્યાં આવીને તેના પાછળથી રસ્તો જાય છે, તે તે મંદિર આ છે. ત્યાં કોઈ બી પૂછી લેવાનું, કદાચ કોઈ બતાવી દેશે. અને અમે અમારે એવું જ થયું, અમે પાછા જ વળતા હતા, પણ ત્યાં એક ભાઈ કહે કે ત્યાં મંદિર છે બહુચર માનું ત્યાં, તો અમે ત્યાં અહીંયા દર્શન કરી લીધા અને હવે આપણે જઈએ. ચલો. તો ગાય છે ને બે અઢી વાગવા થયા અને આજ બહુ આવતા તો બહુ ટાઈમ થઈ ગયો, ત્રણ કલાક ઉપર ટાઈમ થઈ ગયો. બહુચરાજી પહોંચવા થયા છે, પણ આવતા આવતા બહુ જ ટાઈમ લાગી ગયો, કેમ કે વરસાદ ખૂબ હતો અને રેનકોટ પહેરવા હતો ને તો છતાં વરસાદ વધારે હતો ને તો આખા પલળી જ ગયા છીએ. હવે રહ્યો છે તો હાલ રેનકોટ કાઢ્યો. બાકી છેક હેડ્યા ત્યારથી સતત વરસાદ ચાલુ ને ચાલુ જ હતો. ગાઈઝ આપણે છે ને અહીંયા બહુચરાજી આવી ગયા, બાઇક પાછળ પાર્કિંગમાં મૂકી દીધું અને હવે અહીંયા પ્રસાદ બીજી લઈ અને દર્શન કરી લઈએ. અહીંયા આવી ગયા છે આપણે ફાઇનલી અંદર. ફાઇનલી આપણે ગાઈસ અંદર આવી ગયા છે, પ્રસાદી બધી લઈ લીધી અને અંદર જઈએ છીએ મંદિરમાં. અંદર પણ અંદરથી વ્લોગ નહીં બનાવીએ, કેમ કે પરમિશન ના હોય. કોઈ બી મંદિરમાં જઈએ અંદરથી ના બનાવરાય, તો અંદર નહીં બનાવીએ. ફાઇનલી દર્શન કરી લીધા અહીંયા માતાજીના, બહુચર માતાજીના દર્શન કરી લીધા. અને અહીંયા છે ને હાલ મંદિર બનવાનું ચાલુ છે, કામ ચાલુ છે, નવું મંદિર બને છે, બીજું મંદિર બને છે. તો આ જે મંદિર હતું એ કામ ચાલુ છે. અને અહીંયા માતાજીનું જૂનું સ્થાનક છે, વખડીના નીચે અહીંયા જૂનું સ્થાનક છે અહીંયા. અને આ જે મંદિર હતું એ હાલ નવું મંદિર બને છે. તો આપણે દર્શન કરી લીધા અને પાછો ફરી પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો થોડી વાર બેસીએ ને પછી બહાર જઈએ, પાછો વરસાદ ચાલુ થઈ ગયો. તો ગાઈઝ આપણે અહીંયા તો દર્શન કરી લીધા, મસ્ત દર્શન થઈ ગયા બહુચર માતાજીના. અહીંયા શંખલ બહુચર બહુચરાજી દર્શન કરી લીધા ને હવે શંખલપુર જવું છે દર્શન કરવા માટે. અહીંયા દર્શન કરી લીધા ને હવે શંખલપુર.
હા, તો ગાઈઝ વરસાદ થોડી વાર રોકાણો હતો તો આપણે દર્શન બીજા કરીને ફટાફટ નીકળી ગયા, કેમ કે પછી કીધું ફરી વરસાદ આવશે તો જતા ફરી પાછું પલળવાનું થશે, તો એટલા માટે ફરી એટલા માટે ફટાફટ નીકળી ગયા હતા. અને રસ્તામાં છે બ્લોગ બનાવ્યા નહીં અને ફટાફટ ઘરે જ નીકળવાનું કર્યું હતું. કીધું વરસાદ બીજો આવી જશે તો લોચા થશે એટલા માટે તો જઈને બ્લોગ બનાવ્યો બ્લોગ. અને હવે ફટાફટ ઘરે જઈએ. શું કે પાછો વરસાદ આવશે ને તો પાછું હેરાન થવા હશે ને પાછું મોડું બી થઈ ગયું છે, તો પછી રાત થઈ જાય તો હેરાન થવાનું થશે, તો એટલા માટે આપણે ફટાફટ ઘરે જઈએ. તો ગાઈઝ છે ને આપણે ત્યાંથી તો કંઈ લાવ્યું નહોતું પ્રસાદી સિવાય, પણ અહીંયા રસ્તામાંથી ભુટ્ટા લઈ લીધા છે, મકાઈ લઈ લીધી છે, ભુટ્ટા લઈ લીધા છે રસ્તામાંથી. આપણા ઘરે બે છોકરા છે નાના, એમના માટે મકાઈ લઈ લીધી છે. અને હવે ઊભું રહેવાનું થતું નથી ક્યાંય, કેમ કે મોડું થાય જાય છે ત્યાં, એટલે હવે ડાયરેક્ટ ઘરે જ જવું, ક્યાંય ઊભું નહીં રહેવાનું. મકાઈ લઈ લીધી ને હવે ડાયરેક્ટ ઘરે જ જવું. તો ફાઇનલી ગાઈઝ આપણા છે ને હવે આવી ગયા બહુચરાજી જઈને ઘરે ઘેર આવી ગયા છે. ફાઇનલી મોડું થઈ ગયું, જોરદાર રસ્તો ખરાબ હતો એટલે મારા મારા આવ્યા હતા. આપણે છે ને ફાઇનલી બહુચરાજી જઈને આવી ગયા. આવતા મોડું થઈ ગયું હતું બહુ, પણ ફાઇનલી આપણે આવી ગયા બહુચરાજી દર્શન કરી માતાજીના. જતા થોડું તકલીફ પડી, એવું વરસાદ ને હતો તો થોડી તકલીફ પડી બાઈક પર, પણ વાંધો ના આવ્યો. ધીરે ધીરે જતા રહ્યા, જઈને આવી ગયા અને આવી જમી લીધું. શું કે જમવાનો ટાઈમ થઈ ગયો હતો તો જમી લીધું ને જમીને હવે બેઠા છીએ. દેશી બ્લોગ કંઈક બ્લોગ બીજો એડિટ કરવા છે, એડિટ કરીએ અને પછી સૂઈ જઈએ. તો ચલો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. બધાને જય માતાજી, જય સદારામ બાપા, હર મહાદેવ અને જય બહુચર.